કિંમત માત્ર 60,000 રૂપિયામાં hyundai Santro car વેચવાની છે. મિત્રો, જૂની બાઇકની કિંમતમાં કાર વેચવાની છે. તો કારનું મોડલ વગેરે જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં નંબર આપેલો છે 96016 17064 વાળો, તે માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, કારની કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો આ કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. વાત કરીએ આપણે Hyundai Santro કારની મોડલની, તો 2006નું મોડલ છે અને કાર પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે. કારમાં કાટછેડો ક્યાંય તમને જોવા નહીં મળે, એકદમ રનિંગ કન્ડિશન કાર જોવા મળશે. કારનું એન્જિન 100% વર્ક કરે છે તેવું માલિકનું કહેવું છે અને કારમાં બેટરી સારી જોવા મળશે અને કારમાં તમને હાલમાં કોઈ પણ ખરાબી જોવા નહીં મળે, કમ્પ્લીટ રનિંગ કન્ડિશન જોવા મળશે. તો મિત્રો, ટાયર તમને સારા જોવા મળશે અને લુકવાઇઝ સારી કન્ડિશન જોવા મળશે. તો વાત કરીએ આપણે આ કારની, તો પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે અને સાવ વ્યાજબી ભાવ, કારની કિંમત સાવ વ્યાજબી રાખેલી છે. તો મિત્રો, 60,000 રૂપિયા માલિકે આ કારની કિંમત રાખેલી છે. માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 82095 84549 માલિકનો મોબાઈલ નંબર છે. કિંમત માત્ર 60,000 રૂપિયા કારની રાખેલી છે. તો મિત્રો, આ સેન્ટ્રો કાર તમને જોવા મળશે પ્રોપર બનાસકાંઠા સુઈગામ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો, વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે 82095વાળા નંબરમાં કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ કાર લઈ શકો છો. તો વધુ માહિતી માટે 82095વાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.